શું Chaitarvasava આદિવાસીઓના હકો અને અધિકાર માટે નથી લડતા? આદિવાસીઓના વિદ્યાર્થીઓ માટે નથી લડતા? આદિવાસીઓની જળ અને જંગલ માટે નથી લડતા? જે રસ્તાઓ ખરાબ થઈ ગયા છે તેના માટે નથી લડતા? જે અધિકારીઓ ખોટું કરે છે, કૌભાંડ કરે છે, શું તેમને નથી તતડાવતા? જે ખોટું કરે છે તેમની સામે સવાલ નથી ઉઠાવતા? તો ચૈતર વસાવા હજુ સુધી જેલમાં કેમ? નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. ડેડિયાપાડાના દિગ્ગજ ધારાસભ્ય અને મોટા ગજાના નેતા અત્યારે હાલ વડોદરાની સેન્ટ્રલ જેલમાં છે. તેમને ન્યાય મેળવવા માટે ફાંફા મારવા પડી રહ્યા છે. વાત કરવામાં આવે તો અત્યારે હાલમાં ચૈતર વસાવા છે તેમને ન્યાય મેળવવા માટે ટ્રાયલ કોર્ટમાં ગયા, સેન્શન કોર્ટમાં ગયા અને અત્યારે હાલ તેમનો કેસ છે હાઈકોર્ટમાં ચાલી રહ્યો છે. ટ્રાયલ કોર્ટમાં જામીન ન મળ્યા, સેન્શન કોર્ટમાં પણ જામીન ન મળ્યા અને અત્યારે હાલ તેમને છે એ જામીન મેળવવા માટે હાઈકોર્ટમાં હવે ટૂંક જ સમયમાં અરજી કરવામાં આવશે અને જો હાઈકોર્ટમાં પણ ન્યાય ન મળે તો સુપ્રીમ કોર્ટમાં જવાની તૈયારી દર્શાવવામાં આવી છે. મિત્રો, અત્યારે હાલમાં ચૈતર વસાવાને લઈને સમગ્ર ગુજરાતના રાજકીય વાતાવરણમાં ગરમાવો આવ્યો છે, ખળભળાટ મચી ગયો છે. છેલ્લા 15 દિવસથી ચૈતર વસાવા ચર્ચામાં છે. હવે મિત્રો, ઘટના શું હતી એના વિશે કોઈ આપણે વાત કરવાની જરૂર નથી, કારણ કે તમે બધા જાણો છો. હવે વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીના જે મહિલા પ્રમુખ હતા ડેડિયાપાડાના, હવે એમને ચૈતર વસાવાએ ગાળોગાળી કરી, તેમની સાથે અભદ્ર વ્યવહાર કર્યો. આવું મારું કહેવું નથી, આવું ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું કહેવું છે, સંજય વસાવાનું કહેવું છે. હવે સંજય વસાવા કોણ છે? સંજય વસાવા એ છે કે જે ચૈતર વસાવાની સામે મુખ્ય ફરિયાદી તરીકે છે. સંજય વસાવા એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા જે છે એમણે ચંપાબેન વસાવા સાથે અભદ્ર રીતે વર્તન કર્યું, અભદ્ર રીતે ગાળાગાળી કરી અને કોઈ પણ બેન દીકરી સાથે આવું થાય તો અમે ક્યારે પણ એ સાખી નહીં લઈએ, અમે એ જોઈ નહીં લઈએ. હું વચ્ચે પડ્યો તો મને પણ કાચનો મજબૂત અને વજનદાર ગ્લાસ મારવામાં આવ્યો, પરંતુ સદનસીબે એ ગ્લાસ પોલીસ કર્મીના હાથ ઉપર વાગ્યો અને જાનહાનિ થતાં બચી ગઈ. હવે આવું તો જણાવવું છે એ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, જેમનું નામ છે સંજયભાઈ વસાવાનું, આ પ્રકારની વાત કરી છે. બીજી તરફ વાત કરવામાં આવે તો ચૈતર વસાવા હજુ સુધી છૂટ્યા કેમ નથી, અત્યાર સુધી આ મામલે શું નવી અપડેટો આવી છે તેની વાત કરીશું. મિત્રો, વાત કરવામાં આવે તો ટ્રાયલ કોર્ટે જ્યારે તેમનો કેસ ચાલ્યો ત્યારે તાલુકા અદાલતે અને સામા પક્ષના જે વકીલો હતા તેમની બંને વકીલો વચ્ચે જોરદારની દલીલો થઈ. હવે સરકારી પક્ષે વકીલો હતા એમની દલીલો મજબૂત નીકળી.
હવે એમનું એવું કહેવું થાય છે કે ચૈતર વસાવાને 2024ની લોકસભાની ચૂંટણી વખતે પણ તેઓ જેલમાં ગયા હતા. હવે મિત્રો, આ કેસો સાચા છે ખોટા છે એમાં આપણે નથી પડવું, આપણે જાણતા પણ નથી. પરંતુ 2024ની સાલમાં લોકસભાની ચૂંટણી પહેલાં ચૈતર વસાવા ઉપર એક એવો કેસ લાગ્યો કે તે વખતે પણ ચૈતર વસાવા જેલમાં જવું પડ્યું. વન કર્મચારીને ચૈતર વસાવાએ માર માર્યો, બંદૂક વડે ધાક ધમકી આપી, એ પ્રકારનો કેસ ચૈતર વસાવા ઉપર લાગ્યો હતો. ત્યારબાદ થોડા સમય પહેલા, થોડા વર્ષો પહેલા તેમના ઉપર બોગજ ગામે સરપંચની ચૂંટણી વખતે પણ તેમના ઉપર કેસ લાગ્યા. આમ નાના મોટા ટોટલ 14 જેટલા ગુનાઓ તેમના ઉપર નોંધાયેલા છે, આવું મીડિયા રિપોર્ટ્સથી જાણવા મળ્યું છે. હવે મિત્રો, એ ગુનાઓ હજુ સુધી સાબિત નથી થયા, પરંતુ હજુ આવું જાણવા મળ્યું છે. કોર્ટે ચુકાદો આપ્યો કે ચૈતર વસાવા ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને તેમણે જે આ પ્રકારનું કૃત્ય કર્યું ડેડિયાપાડાની જે પ્રાંત કચેરી ખાતે, અને જેના કારણે તેમને જે જામીન આપવામાં આવ્યા હતા, શરતી જામીનના આધારે તેમને 2024ની લોકસભાની ચૂંટણી પહેલાં જ્યારે તેઓ જેલમાં હતા ત્યારે મુક્ત કરવામાં આવ્યા હતા. પરંતુ આ પ્રકારનું જે કૃત્ય કર્યું, આ પ્રકારની જે આખી ઘટના ઘટી અને તેના કારણે ચૈતર વસાવાએ શરતી જામીનનો ભંગ કર્યો છે, આવું જણાવવું થાય છે કોર્ટનું અને સરકારી વકીલોનું, જેના કારણે ચૈતર વસાવાના જામીન છે એ ટ્રાયલ કોર્ટે રદ કર્યા, ત્યારબાદ સેશન કોર્ટે પણ રદ કર્યા અને હવે તેમનો કેસ જે હાઈકોર્ટમાં ચાલી રહ્યો છે. હાઈકોર્ટમાં હજુ સુનાવણી આવવાની બાકી છે. તેના પહેલાં અનેક પ્રકારની ચર્ચાઓ, અનેક પ્રકારના તર્ક વિતર્કો ચાલુ થયા છે અને મોટી મોટી અપડેટો આવી રહી છે. વાત કરવી છે સંજય વસાવાની, જે આ કેસના મુખ્ય ફરિયાદી છે. સંજય વસાવા અત્યારે હાલ ચર્ચામાં જોવા મળી રહ્યા છે, લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. તો સંજય વસાવાએ અત્યારે હાલમાં એક મોટી વાત કહી દીધી છે. હવે થોડા સમય પહેલા એક પત્ર વાયરલ થયો અને એ પત્રમાં એવું જણાવવામાં આવ્યું કે માનનીય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જો આદિવાસી સમાજની અને સંજય વસાવાની માફી માગી લે કે મેં આ પ્રકારનું કૃત્ય કર્યું છે અને ભવિષ્યમાં આવી ભૂલ નહીં થાય, આ મારી ભૂલ હતી, તો આ કેસ તેઓ પાછો ખેંચી લેવા માટે તૈયાર છે. હવે આ પ્રકારની વાત કરી છે સંજયભાઈ વસાવાએ, ભારતીય જનતા પાર્ટીના ડેડિયાપાડાના પ્રમુખે. પરંતુ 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 હવે બીજો ધડાકો ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન વસાવાએ કહી દીધો છે, કરી દીધો છે. વર્ષાબેન વસાવાએ કહી દીધું સ્પષ્ટપણે કે ચૈતર વસાવા ગુનેગાર નથી, તેમણે કોઈ ગુનો કર્યો જ નથી. આ આખી જે ઘટના છે એ ઉપજાવી કાઢેલી છે આદિવાસીઓના અવાજને દબાવવા માટે, ચૈતર વસાવા જેવા નેતાને દબાવવા માટે આ પ્રકારની આખી ઘટના ઘડવામાં આવી છે. આ પ્રકારની એક ઉપજાવી કાઢેલી ઘટના છે.
અને જ્યાંમાં ચૈતર વસાવાના પત્નીએ તો ત્યાં સુધી કહી દીધું કે પોલીસ પણ ભારતીય જનતા પાર્ટીના ઇશારે કામ કરી રહી છે. ચૈતર વસાવા ક્યારે પણ માફી નહીં માગે અને ન્યાય માટે અમે સુપ્રીમ કોર્ટ સુધી પણ જવા માટે તૈયાર છીએ. હવે મિત્રો, આગામી સમયમાં એટલે કે ટૂંક જ સમયમાં ચૈતર વસાવાનો હાઈકોર્ટમાં સુનાવણી થવાની છે. એ તો ત્યારે થશે અને ત્યારે કોર્ટ ચુકાદો આપશે, જે પણ નિર્ણય આપશે એ બધાને માન્ય રહેશે. પરંતુ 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 એ પહેલાં એક સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. આમ આદમી પાર્ટીના દિગ્ગજ અને મોટા ગજાના નેતા અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક, જેમનું નામ છે કેજરીવાલ, દિલ્હીના મુખ્યમંત્રી અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન બંને આવી રહ્યા છે ટૂંક જ સમયમાં નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે, કારણ કે ત્યાં ચૈતર વસાવાના સમર્થનમાં એક મોટી જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ જાહેર સભામાં લાખો લોકો ઉમટે તો કોઈ નવાઈની વાત માનવામાં આવતી નથી. આવું મિત્રો એટલા માટે કહી રહ્યો છું કારણ કે જ્યારે 2024ની લોકસભાની ચૂંટણી સમયે પણ ચૈતર વસાવા જ્યારે જેલમાં હતા અને તેમના સમર્થનમાં કેજરીવાલ નેત્રંગ ખાતે આવ્યા હતા અને ત્યારે પણ 1 લાખથી પણ વધુ લોકો ચૈતર વસાવાના સમર્થનમાં આવ્યા હતા અને મોટી જાહેર સભા યોજવામાં આવી હતી. તો અત્યારે પણ અરવિંદ કેજરીવાલ આવી રહ્યા છે, તેને લઈને ગુજરાતના રાજકીય વાતાવરણમાં અનેક તર્ક વિતર્કો અને અનેક ચર્ચાઓ ચાલી રહી છે. અરવિંદ કેજરીવાલ આ મોટી જાહેર સભાને સંબોધવાના છે, ત્યારબાદ છે તેઓ ચૈતર વસાવાને જેલમાં મળવા પણ જઈ શકે છે. હવે આ બાબતને લઈને અનેક ચર્ચાઓ ચાલુ થઈ છે, અનેક ચર્ચાઓ થઈ રહી છે કે જે અરવિંદ કેજરીવાલ છે એ ચૈતર વસાવાના સમર્થનમાં તો આવી રહ્યા છે, પણ આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે અને કાર્યકરો છે તેમના મનોબળ અને આત્મવિશ્વાસને વધારવા માટે તેઓ નેત્રંગ ખાતે આવી રહ્યા છે. બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું એવું માનવું છે કે કેજરીવાલ આવે કે ન આવે, આમ આદમી પાર્ટીનું જે કદ છે એ મોટું થવાનું નથી, આમ આદમી પાર્ટી છે કંઈ ને કંઈ મોટી થવાની નથી, ઉલટાને આની વિપરીત અસર થવાની છે એવું ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું કહેવું છે. હવે મિત્રો, જે આ મામલો છે, આ બનાવ છે તે છેલ્લા 15એક દિવસથી ચર્ચામાં છે. ન્યાય મેળવવા માટે ચૈતર વસાવાના સમર્થનમાં તેમના પત્ની લડી રહ્યા છે, ચૈતર વસાવાના સમર્થકો લડી રહ્યા છે, આમ આદમી પાર્ટીના નેતાઓ લડી રહ્યા છે અને હવે તો છેક દિલ્હીથી અરવિંદ કેજરીવાલ પણ આવી રહ્યા છે. પરંતુ ટ્રાયલ કોર્ટે તેમના જામીન રદ કર્યા છે, સેશન કોર્ટે પણ રદ કર્યા છે અને હવે ટૂંક જ સમયમાં હાઈકોર્ટમાં તેમનો કેસ ચાલવાનો છે. તેમના જામીનની અરજી કરવામાં આવી છે, પરંતુ સુનાવણી બાકી છે. હવે હાઈકોર્ટ શું નિર્ણય લે છે આપણે ટૂંક જ સમયમાં ખબર પડશે. પરંતુ ત્યાં સુધી આપનું શું માનવું છે, આપનું શું કહેવું છે? ચૈતર વસાવા જેલમાંથી હવે હાઈકોર્ટના સુનાવણી બાદ છૂટી જશે કે તેમને હજુ પણ જેલમાં જ રહેવું પડશે? આપનું આ બાબતને લઈને શું અનુમાન છે, શું કહેવું છે, અમને કમેન્ટ કરીને જણાવજો.